સૌ બનાસકાંઠા જિલ્લાના તમામ ખેડૂતોને અને કોંગ્રેસના કાર્યકરોને વિનંતી કરીએ છીએ કે તારીખ 21/11/2025ના રોજ 10 વાગે ઢીમા મુકામે જન આક્રોશ રેલીનું આયોજન કરેલું છે. આ રેલીની અંદર અશોક ગેહલોત સાહેબ, અમિત ચાવડા સાહેબ અને ગુજરાત કોંગ્રેસ સમિતિના તમામ હોદ્દેદારો, જિલ્લાના કોંગ્રેસના હોદ્દેદારો સૌ મોટી સંખ્યામાં પધારવાના છે. એટલે આપ સૌ 10 વાગે ઢીમા અને 2 વાગે ત્યાં લાખણી મુકામે પધારી આપ સૌ ખેડૂતોના જે પ્રશ્નો છે એમાં સહભાગી બનો. અને વર્તમાન સમયમાં ખેડૂત અનેક મુદ્દે હેરાન થઈ રહ્યો છે. યુરિયા ખાતર હોય, વરસાદી પાણીના કારણે જે નુકસાન થયેલું એનો વળતરની વાત હોય, આ ભાવની વાત હોય, તો આવા તમામ પ્રશ્નોનું સરકાર એનું નિરાકરણ લાવે અને કોંગ્રેસ પાર્ટી એના ઉપર એક વિપક્ષની ભૂમિકા અદા કરીને જન આક્રોશ રેલીના માધ્યમથી સંદેશો આપે એ ઉદ્દેશથી આ રેલીનું આયોજન કરેલું છે. તો આપ સૌ મોટી સંખ્યામાં પધારો એવું આપ સૌને ભાવભીનું આમંત્રણ છે.
આપ સાંભળી રહ્યા હતા બનાસકાંઠાના સાંસદ આદરણીય ગેનીબેન ઠાકોરને આપ સાંભળી રહ્યા હતા અને જે રીતે સાંસદ ગેનીબેન ઠાકોર જણાવી રહ્યા છે એ મુજબ ઢીમા ખાતે જન આક્રોશ સભાનું ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે અને આ સભાની અંદર સૌ બનાસકાંઠાના ખેડૂતો, કાર્યકર્તાઓ, કોંગ્રેસના કાર્યકર્તાઓને પધારવા માટે ગેનીબેન ઠાકોરે સૌને આમંત્રણ આપ્યું છે. અને આ સભાની અંદર ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના સન્માનીય પ્રમુખ અમિત ચાવડા સાહેબ તેમજ અશોક ગેહલોત સાહેબ પણ આ સભામાં પધારવાના છે. ત્યારે વર્તમાન સમયની અંદર ખેડૂત જે પ્રકારે હેરાન થઈ રહ્યો છે તેને લઈ અને આ જનઆક્રોશ સભાનું આયોજન ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે બનાસકાંઠાના સૌ કોંગ્રેસના કાર્યકર્તાઓને મોટી સંખ્યામાં પધારવા માટે આમંત્રણ આપ્યું છે અને ખેડૂતોને જે પણ મુશ્કેલી પડી રહી છે તેને વાચા આપવા માટે આ સભાનું આયોજન કરવામાં આવી રહ્યું છે.